Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw યુટ્યુબ ચેનલની અંદર.
તો જી હા મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો ભારતના આ રાજ્યોમાં આજે વાવાઝોડાની આગાહી, ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો જી હા મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરીને ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને મધ્ય મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણાની અને મધ્યપ્રદેશના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે દિલ્હી, ઉત્તરાખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, ગુજરાત, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં અલગ અલગ સ્થળોએ ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે આંદામાન અને નિકોબાર ટાપુઓ, બિહાર, લદાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ અને તેલંગાણામાં અલગ અલગ સ્થળોએ વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડું આવવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, દિલ્હીની વાત કરવામાં આવે તો આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી વિગતો પ્રમાણે દિલ્હીમાં આજે આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. તેના કારણે ગરમીમાં આંશિક ઘટાડો થઈ શકે છે. જો કે ઉત્તર ભારતમાં ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, ભારતીય હવામાન વિભાગે ઉત્તર પ્રદેશના ચોવીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરીને એલર્ટ જાહેર કર્યું છે. આજે ઉત્તર પ્રદેશના સહારનપુર, શામલી, મુઝફ્ફરનગર અને બિજનૌરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે લખીમપુર ખેરી, હરદોઈ, ફર્રુખાબાદ, કન્નૌજ, કાસગંજ, મણિપુર, ઇટાવા, ઔરૈયા, અમરોહા, મુરાદાબાદ, રામપુર, બરેલી, પીલીભીત, શાહજહાંપુર, સંભલ, બદાયૂં, જાલૌન, ઝાંસી અને લલિતપુરમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જ્યાં મિત્રો, ગુજરાતમાં પાંચ દિવસ કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે શું કહ્યું? તો જ્યાં મિત્રો, દિવસો સુધી રાહ જોવડાવ્યા પછી ગુજરાતમાં ચોમાસાનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને સાતમ આઠમના તહેવારો દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગનું કહેવું છે.
હાલમાં બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમમાં તથા આંધ્રપ્રદેશ અને સાઉથ ઓડિશા ઉપર એક લો પ્રેશર એરિયા સર્જાયો છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સમુદ્રની સપાટીથી સાત પોઈન્ટ છ કિમીની ઊંચાઈએ આવેલું છે, જે ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશ તરફ આગામી ચોવીસ કલાકમાં આગળ વધશે એવું લાગે છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુરુવારે રાંધણછઠના દિવસે ગુજરાતના સુરત, વડોદરા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ અને નવસારી તથા કેન્દ્રશાસિત દમણ અને દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની ભારે શક્યતા. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, જામનગર, રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અરવલ્લી, આણંદ, સાબરકાંઠા, પોરબંદર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો જ્યાં મિત્રો, ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવારોમાં ક્યાં પડશે અતિ ભારે વરસાદ, પાંચ દિવસ શું આગાહી કરાઈ? તો જ્યાં મિત્રો, વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાતના લોકોએ હવે વધુ રાહ જોવી નહીં પડે. પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થઈ રહ્યું છે, જેમાં મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પણ પડવાની આગાહી છે. હવામાન વિભાગના બુલેટિન અનુસાર સૌરાષ્ટ્રમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થયો છે, જ્યારે કચ્છ એકંદરે કોરું રહ્યું છે. ચોમાસાની સિસ્ટમની વાત કરવામાં આવે તો એક મોન્સૂન ટ્રફની રચના થઈ છે, જે પડીટા, પાટલિયા, દહેરાદૂનથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી ફેલાયેલું છે. બંગાળની ખાડી પર એક સમુદ્રની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિમીથી પાંચ પોઈન્ટ આઠ કિમી સુધીની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે. તેની અસર હેઠળ તેર ઓગસ્ટે બંગાળની ખાડી ઉપર એક લો પ્રેશર એરિયા રચના રચાય તેવી સંભાવના છે, જે કેટલાક વિસ્તારોમાં વરસાદ લાવશે. આગામી અડતાલીસ કલાકમાં તે વધુ શક્તિશાળી બનવાની આગાહી છે. તો જ્યાં મિત્રો, સત્તર ઓગસ્ટ રવિવારે રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. સત્તરમીએ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત રવિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે.
અઢાર ઓગસ્ટ સોમવાર આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલી કેટલીક જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ઓગણીસ ઓગસ્ટે પણ યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે અને મંગળવારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની આગાહી છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.